નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળાની જે મેરિટ લિસ્ટ છે એ મેરિટ લિસ્ટ બહાર પડી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, હજી પણ જે વિદ્યાર્થી મિત્રોના રિઝલ્ટ જોવાનું બાકી હોય એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરી દો, એમનો સીટ નંબર, એમનું રિઝલ્ટ જોવા મળશે અહીં. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ સૌપ્રથમ તો અહીં જે મેરિટ લિસ્ટ બહાર પાડવાનું છે એ મેરિટ લિસ્ટની સંપૂર્ણ યાદી. અહીં વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોના રિઝલ્ટ જોવાના બાકી છે તે ડિસ્ક્રિપ્શનમાં પીડીએફ ફાઇલ પણ અપલોડ કરી છે, તો એ પીડીએફને ડાઉનલોડ કરી વિદ્યાર્થી મિત્રો તમે જાતે પણ તમારું રિઝલ્ટ જોઈ શકો છો. હવે જોઈશું આપણે જે મેરિટ લિસ્ટ બહાર પડી છે અને હવે શું કરવાનું છે એ માહિતી જોઈએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો તમે જે કાઉન્સેલિંગ સ્થળ દર્શાવવામાં આવ્યું છે અહીં, જે તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર જોઈ શકો છો, કાઉન્સેલિંગ સ્થળ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળા, વેજલપુર, બાગાયત કેન્દ્રની સામે, જીબી સબસ્ટેશનની બાજુમાં, વેજલપુર, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, સમય દસ વાગ્યે. વિદ્યાર્થી મિત્રો, જે પણ અહીં વિદ્યાર્થી મિત્રો જે મેરિટ લિસ્ટમાં આવ્યા છે એમણે આ સ્થળ પર જવાનું છે. તમે સ્ક્રીન પર જોઈ પણ શકો છો, district name, seat number, O M R number, student name, obtain marks, category, merit number અને કાઉન્સેલિંગ ડેટ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે કાઉન્સેલિંગ ડેટ જે છે એ તમારે તમારું નામ જે દાખલા તરીકે ફર્સ્ટ નંબર અહીં serial number one, district name છે અરવલ્લી, સીટ નંબર વિદ્યાર્થીઓને આપ્યો છે, ઓએમઆર નંબર આપ્યો છે અને નામ આપ્યું છે પાંડવ સુહાના વિનોદભાઈ, અને એમને જે માર્ક્સ મેળવ્યા છે નાઇન્ટી થ્રી માર્ક્સ મેળવ્યા છે. તો એમની જે કાઉન્સેલિંગ ડેટ જે છે દસ છ બે હજાર ચોવીસ છે. તો ગુજરાતના જે પણ વિદ્યાર્થી મિત્રો મેરિટમાં આવ્યા છે અહીં સંપૂર્ણ જે ઓબ્ટેન માર્ક્સ પણ આપ્યા છે અને એમના સીટ નંબર પણ આપ્યા છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જે પણ મેરિટમાં આવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો એમનો સીટ નંબર ડિસ્ક્રિપ્શનમાં સંપૂર્ણ પીડીએફ પણ તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો. તો એ પીડીએફને ડાઉનલોડ કરી તમારું નામ છે કે નથી તે સૌપ્રથમ તો ચેક કરી લો. અને જે કાઉન્સેલિંગ ડેટ આપી છે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે જે નંબર હશે સીટ નંબર તમે અહીં લખશો એટલે તમારો સીટ નંબરમાં નામ, એમાં ડેટ કાઉન્સેલિંગ ડેટ કઈ આપી છે એ ડેટને જોઈને તમારે જે કાઉન્સેલિંગ સ્થળ જે છે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળા, વેજલપુર, બાગાયત કેન્દ્રની સામે, જીબી સબસ્ટેશનની બાજુમાં, વેજલપુર, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, સવારે દસ વાગ્યે તમારે હાજર રહેવાનું રહેશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો મેરિટમાં આવ્યા છે તો એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ એમના જે ડોક્યુમેન્ટ પણ રેડી કરી દેવા અને જે વેરિફિકેશન ડેટ આપી જે છે એ દસ છ બે હજાર ચોવીસ. અહીં ઘણી બધી ડેટો પણ આપી છે અને જે સીટ નંબર જે વિદ્યાર્થીઓ છે એમને ડિવાઈડ પણ કરવામાં આવ્યા છે. તમે સંપૂર્ણ જોઈ શકો છો. અહીં અગિયાર તારીખે જે ફર્સ્ટ જે દસ તારીખે જે વેરિફિકેશન રહેશે, સ્કૂલ વેરિફિકેશન જે રહેશે, કઈ સ્કૂલમાં તમારે એડમિશન લેવું છે તો એ પણ સંપૂર્ણ ત્યાં તમારે જે કાઉન્સેલિંગ સ્થળ પર જવાનું રહેશે, સિલેક્શન કરવાનું રહેશે. તો જોઈએ હવે જે અગિયાર તારીખે જે બાળકનું નામો આપવામાં આવ્યા છે એ પણ તમને માહિતી થોડી આપીશું કે જે સિક્સ સેવન્ટી વન જે પણ મેરિટ જે મેરિટમાં આવ્યા છે સિક્સ સેવન્ટી વન નંબરથી અહીં તમારો સીટ નંબર તમે લખશો તો તમારું નામ કયા નંબર પર, સિરિયલ નંબર પર છે એ પણ આવી જશે. તો સિક્સ સેવન્ટી વનથી જે પણ વિદ્યાર્થી મિત્રો હશે અને અહીં ફરીથી જોઈએ તો જે અગિયાર તારીખે છે એ બાળકોના નામ છે અહીં છસો ત્રેસઠ દાહોદ માવી રાજવીર અજીતભાઈ, નાઇન્ટી સિક્સ માર્ક્સ છે એમના, જનરલ એસસી કેટેગરીના છે. તો એમણે જે છે એમણે અગિયાર તારીખે જવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો તમે અહીં કાઉન્સેલિંગ ડેટ પણ તમે જોઈ શકો છો. કન્ટિન્યુ તમારો જે સીટ નંબર તમે ડાયલ કરશો એટલે કાઉન્સેલિંગ ડેટ દેખાશે. એ ડેટ ચેક કર્યા પછી તમારે જે કાઉન્સેલિંગ સ્થળ જે છે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળા વેજલપુર બાગાયત કેન્દ્રની સામે જીઈબી સબસ્ટેશનની બાજુમાં જવાનું રહેશે. ટાઈમિંગ જે રહેશે, ટાઈમિંગ જે છે એ દસ વાગ્યે તમારે હાજર થવાનું રહેશે. આમ ચૌદ તારીખમાં જે વિદ્યાર્થીઓના નામ આપ્યા છે, પંદર તારીખે પણ આપ્યા છે. આમ ટોટલ જે વિદ્યાર્થીઓ છે એમ પંદર તારીખ સુધી પંદર તારીખ સુધી જે કાઉન્સેલિંગ ડેટ આપી છે તેમાં ત્રણ હજાર છસો ને છ્યાસી બાળકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો સેકન્ડ રાઉન્ડ પણ વિદ્યાર્થીઓ બહાર પાડવામાં આવશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ રાઉન્ડમાં જેમનું નામ છે એ વિદ્યાર્થીઓ ફટાફટ જે છે તમારે જે ડેટ આપી છે પંદર છ બે હજાર ચોવીસ, દસ છ, અગિયાર છ, જે પણ ડેટ આપી હશે એ ડેટ પર તમારે દસ વાગ્યા સુધી આ જે સ્થળ બતા આપવામાં આવ્યું છે સ્ક્રીન પર, વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીનશોટ પણ લઈ લો, તો આ સ્થળ પર તમારે જવાનું રહેશે. તમને કોઈ પણ મુશ્કેલી જણાય તો વિદ્યાર્થી ફટાફટ તમે કોમેન્ટ કરો. મળીશું વિદ્યાર્થી મિત્રો આવા જ નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.